આદ્યશક્તિ જગત જનની મા અંબા. સિદ્ધપુર અર્થાત શ્રી સ્થળ ખાતે ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણની વાડીમાં બિરાજતા મા અંબાના મંદિરે આજથી 77 વર્ષ પહેલાં પૂજ્ય ચંદુભાઈ વિઠ્ઠલદાસ આચાર્ય, જેમને શક્તિ મંડળના તેમજ માઈ મંડળના બાળકો આજે શક્તિ માઈ બાળ ગુરુ તરીકે સંબોધે છે, એમને આજ અંબાવાડીમાં મા અંબાના નામસ્મરણ માટે શક્તિ મંડળની સ્થાપનાનો વિચાર આવ્યો. આ જ વખતે એવો વિચાર પણ આવ્યો કે મંડી બજારમાં આવેલ રાધાકૃષ્ણ મંદિરમાં પ્રખર રામભક્ત સત્યપ્રસન્નજી મહારાજની હાજરીમાં શક્તિ મંડળની સ્થાપના કરવી. આમ તેમને સાથે રાખી આસો સુદ પૂનમે વિક્રમ સંવત 2004ના રોજ શક્તિ મંડળની સ્થાપના કરી. અંબાવાડીમાં દરેક આસો સુદ ચોથથી શરદ પૂનમ સુધી વર્ષો સુધી માના ગરબા ભજન થતા, પણ હવે આસો સુદ અગિયારસથી શરદ પૂનમ સુધી એ જ પરંપરા 77 વર્ષે પણ ચાલુ છે. મંડળના વાર્ષિક ભજનોની એક વિશેષ શૃંખલા છે. પ્રત્યેક મહા મહિનાની પૂનમે અંબાજીમાં, દર આષાઢ મહિનાની પૂનમે બહુચરાજી ખાતે અને દર ધૂળેટીએ સિદ્ધપુર પાસે આવેલ લાલપુર ગામે સહસ્ત્રકળા માતાજીના મંદિરમાં ભજનોનું એક અલગ જ વાતાવરણ સર્જાય છે. ઉપેરા ગામ, જે પૂજ્ય ચંદુભાઈની કર્મભૂમિ હતી, ત્યાં પણ વાર્ષિક ગીતા જયંતીએ ફૂલેશ્વરી માતાજીના પાટોત્સવ નિમિત્તે અને રામનવમીના દિવસે આજ પણ ભજનોની એવી પરંપરા ચાલુ જ છે. આ ઉપરાંત જે કોઈ ભક્તને શક્તિ મંડળના ભજન પોતાના ઘરે કરાવવા હોય તેમના ઘરે બહુચરમાં તેમજ ભગવાન તિરુપતિ બાલાજીના વિગ્રહની પધરામણી કરીને ભાવ સાથે ભજન કરવામાં આવે છે. ઘણા ભાવવાહી પ્રસંગે ઈશ્વરને સંગીત સાથે સૌથી પ્રિય એવા નૃત્ય પણ સ્વતઃ ઉમેરાઈ જાય છે. પૂજ્ય ચંદુભાઈએ પોતાના જેવા ભક્ત મિત્રો સાથે ઉપેરામાં માઈ મંડળની સ્થાપના પણ કરેલ, એટલે ઉપેરાના નિવાસીઓએ ચંદુભાઈના દેહાવસાન પછી તેમને શક્તિ માઈ બાળ ગુરુ તરીકેનું સંબોધન આપ્યું છે. તેઓ શક્તિ મંડળ તેમજ માઈ મંડળના મુખ્ય સ્તંભ હતા.
જે દિવસે તેઓ દેવલોક પામ્યા એ જ દિવસે મા ફુલેશ્વરીનો પાટોત્સવ હતો. એટલે સન 1998માં તેમના દેવલોક પામ્યા પછી માઈ મંડળના સભ્યો દ્વારા 2 વર્ષ પછી ઉપેરામાં ફુલેશ્વરી મંદિરના પ્રાંગણમાં તેમનું સ્મૃતિ મંદિર પણ બનાવેલ છે, જે આજે પણ તેમના અનુયાયીઓ માટે ભજન અને ધ્યાનનું કેન્દ્ર છે. વિક્રમ સંવત 2004 અર્થાત ઈસવીસન 1947માં સ્થપાયેલ શક્તિમંડળ આજે 77 વર્ષે પણ માના ભજન ગરબા ગાઈ આનંદિત થતું રહે છે. અને શક્તિમાઈ બાળગુરુ મહારાજનો જે માનસિક સંકલ્પ હતો કે 101 વર્ષ સુધી આ મંડળ ચાલુ રહે, એ તરફ અવિરત પ્રયાણ કરે છે. ભક્ત શિરોમણી રામકૃષ્ણ પરમહંસને ચંદુભાઈ ખૂબ માનતા અને એટલે જ ઠાકુરને શક્તિ મંડળના માનસ ગુરુ માનીને એમણે આ શક્તિ મંડળની સ્થાપના કરેલ. પરંતુ ગુરુપદ પોતે ન સ્વીકારીને રામભક્ત સત્યપ્રસન્નજી મહારાજને આ મંડળના પ્રત્યક્ષ ગુરુ તરીકે પ્રતિષ્ઠિત કરેલ. આ રીતે પૂજ્ય ચંદુભાઈ પોતે વ્યક્તિગત પ્રસિદ્ધિથી હંમેશા દૂર રહેતા. આજે પણ શક્તિ મંડળના સભ્યો જાણે છે કે મંડળ એ માની એવી સાક્ષાત પ્રેમલ જ્યોતિ છે જે કેટલાય નાના મોટા વંટોળો છતાં અવિરત પ્રકાશમાન છે. અંબાવાડીમાં બિરાજતી આ મા અંબા જ્યારે જ્યારે શક્તિ મંડળના ભજન થાય ત્યારે ત્યારે પ્રસન્ન થઈ અમી વર્ષા કરતી હોય એવા અનેક અનુભવો ભક્તોને થતા આવ્યા છે. અંબાવાડીમાં બિરાજતી જગતજનની મા અંબાએ ભક્તોને અનેક પરચા પૂર્યા છે. આ કરુણામયી ભગવતી બસ આ જ રીતે આ મંડળને સદા આશીષ આપતી રહે, વહાલ કરતી રહે તેવી અભ્યર્થના. જય અંબે.
પાર કરેગી મોરી નૈયા તે ભજ અંબે મૈયા. અંબે મૈયા, બહુચર મૈયા, પાર કરેગી મોરી નૈયા તે ભજ અંબે.